સમગ્ર ભારતની અંદર સદસ્યતા અભિયાન ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલી રહ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સૌપ્રથમ સદસ્યતા અભિયાનમાં સદસ્ય બન્યા છે, ત્યારે અમે સૌ સદસ્યતા અભિયાન અંતર્ગત મેં મારા લોકસભા ક્ષેત્રની અંદર સાતે સાત વિધાનસભાનો પ્રવાસ કરી સદસ્ય નોંધણી કરી છે. આજે હું ગઢડા વિધાનસભાની અંદર સદસ્યતા અભિયાન માટે આવી છું. જુદા જુદા કારખાનાઓ અને જુદી જુદી સંસ્થાઓ અને જુદા જુદા ગામમાં પણ સદસ્યતા નોંધવા માટે અમે સૌ કાર્યકર્તાઓ છે એ સાથે મળી અને સભ્ય નોંધી રહ્યા છીએ. સદસ્યતા અભિયાન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો જ્યાં જ્યાં સદસ્યતા નોંધવા ગયા છે ત્યાં ત્યાં અમને ખૂબ સારો આવકાર મળ્યો છે. દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ મહિલા હોય, ગરીબ હોય, ખેડૂત હોય, કિસાન હોય, સર દરેક વર્ગનો વિકાસ થયો છે. ત્યારે અમારા સૌ કાર્યકર્તા ભાઈઓએ પણ અમને ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે.